પાઠ તેર, પરોપકારી મનુષ્યો. સૌપ્રથમ વિકલ્પો આપેલા છે. લેખકને આંજણી થતાં તેમને બે ત્રણ દિવસ સુધી કેમ કાંઈ ઈલાજ કર્યો નહીં? સી, તેમને એમ હતું કે જાતે મટી જશે. બીજું, લેખકને જવ ઘસીને આંજણી પર ચોપડવાની સલાહ કોણે આપી? દુકાનદારે. લેખકને આંજણી પર ચંદન લગાડવાનું કોણે કહ્યું? વૃદ્ધ માસીએ. ચલો ચોથું, લેખકને આંજણી પર સૂંઠ ચોપડવાનું કોને કહ્યું? રસોઈયાએ. લેખક શાથી કંટાળી ગયા હતા? આંજણીના વધતા જતા દુઃખથી. ચાલો એના પછી છઠ્ઠું, કોને જુલાબ લેવો હોય તો તેમણે દિવેલને બદલે ઘી જ પીવે છે? લેખકના ગોર. લેખકને કોણ પોતાના ઉપાયથી આંજણી ન મટે તો ચાર તમાચા મારવાનું કહે છે? પારસી દોસ્તાર. આંજણીની વેદના વધવાને લીધે લેખક પથારીમાં શું કરવા લાગ્યા? પથારીમાં તરફડિયા મારવા લાગ્યા. લેખકે બીજા ઉપાયો કરતાં કોનો ઉપાય કયો ઉપાય વધારે ખુશીથી શરૂ કર્યો? ફોઈનો શીરો ખાવાનો. ચલો એના પછી પ્રશ્ન બે, ખાલી જગ્યાઓ આપેલી છે. ડાક્ટરે લેખકને આંજણી પાકે ત્યારે નસ્તરથી ફોડી નાખવાનું કહ્યું. મુનીમ આંજણીની હકીકત જાણીને કહે, બધી વાત જવા દઈ કેસર ઘોળીને ચોપડો. ત્રીજું, બીજે દિવસે હજામત કરવા કેશવ આવ્યો. ચોથું, મારા વૃદ્ધ માસી પૂજાનું ચંદન ઘસતા હતા. લેખક પરદુઃખભંજક મનુષ્યોની સલાહ મુજબ એક પછી એક ઉપાય કરતા રહેતા. ગોળનો ચપકો તો શેક જેવો જ માની લેખકે તરત લગાવી દીધો. લેખકના ગોરના મત મુજબ ઘીમાં સર્વગુણ રહેલો છે. લેખકે કાંદાની દુર્ગંધ વેઠીને આંજણી પર તેનો રસ લગાડ્યો. ફોઈનું લાલ ચણોઠી જેવું શરીર જોઈને લેખકે શીરો ખાવાનો ઉપાય અપનાવવાનું શરૂ કર્યું અને ડાક્ટરે તમામ ચોપડીઓ દવાઓનો ડુંગર ખોતરી કાઢ્યો. ચાલો એના પછી જોડકા આપેલા છે, એ જોડકા જોડવાના છે. સૌથી પહેલા આપેલું છે ડૉક્ટર, તો પાઠે ત્યારે નસ્તર મૂકવું. કુટુંબી મિત્ર, તુવેરની દાળ ઘસીને ચોપડવી. મુનીમ, કેસર ઘોળીને ચોપડવી. કેશવ, સિંદૂર દબાવી લેવું. માસી, ચંદન લગાડવું. રસોઈયો, સૂંઠ ચોપડવી. પારસી, કાંદાનો રસ લગાવવો. ફોઈ, શીરો ખાવો. ચલો એના પછી એક એક વાક્યોમાં પ્રશ્નોના જવાબ લખવાના છે. એમાં પહેલો પ્રશ્ન, કેસર ઘોળીને ચોપડવાથી મુનીમના કયા સગાની આંજણી મટી ગઈ હતી? કેસર ઘોળીને ચોપડવાથી મુનીમના બનેવીની, ભાણેજની અને ફુવાની આંજણી મટી ગઈ હતી. બીજો પ્રશ્ન, પાઠમાં કોની સલાહ હસવા જેવી લાગી? પાઠમાં લેખકના ઓળખાણવાળા એક શેઠની મિલના ભૈયાજીએ આઠ દિવસ સુધી એક નાની વાટકી ભરીને ભાંગ પીવાની સલાહ આપેલી એ મને સૌથી હસવા જેવી લાગી. ત્રીજો પ્રશ્ન, કેશવે લેખકને આંજણી મટાડવા શો ઉપાય સૂચવ્યો? કેશવે લેખકને કહ્યું, સાહેબ, બીજું બધું ફાવે તેમ લગાડ્યા કરતાં સિંદૂર મગાવી દાબી દો તો તરત જ આંજણી બેસી જશે.
ધોબીને લેખકને આંજણી મટાડવા શું ઉપાય સૂચવ્યો? ધોબીએ લેખકને કહ્યું કે લવિંગ ઘસીને ચોપડો, બળતરા બળશે પણ આંજણી ઊભી જ નહીં રહે. પાંચમો પ્રશ્ન, ગોળના વેપારી મુજબ આંજણી પર ગોળનો ચપકો મારવો ઉપાય કેવો છે? ગોળના વેપારી મુજબ આંજણી પર ગોળનો ચપકો મારવાનો ઉપાય એ ગરીબ માણસનો ઉપાય છે. લેખકના ગોર લેખકને આંજણીનો શો ઉપાય બતાવે છે? લેખકના ગોર લેખકને આંજણીના ઉપાય તરીકે એલચીને ધીમી ઘસીને ચોપડવાનું કહે છે. સાતમો પ્રશ્ન, એક પછી એક બધાની સલાહનો અમલ કર્યા બાદ આંજણીના હાલ ક્યાં થાય છે? એક પછી એક બધાની સલાહનો અમલ કરવાનો કારણે આંજણી પર દવાઓના પડ ઉપરા ઉપરી કરવાથી આંખની બાજુ પર એક નાની ડુંગરી બની રહી હતી. ચાલો પછી આઠમો પ્રશ્ન, લેખકે કોનો કોનો આભાર જાહેરમાં માનવાની તક લીધી? લેખકે જે હિતેચ્છુઓએ તેમની દયા ખાઈને તેમના આંજણીના દુઃખને ભારને ઓછો કરવા કાળજી કરી તેમના જાહેરમાં આભાર માનવાની તક લીધી. ચાલો એના પછી પાંચમો પ્રશ્ન, બે ત્રણ વાક્યોમાં પ્રશ્નનો જવાબ છે એ લખવાના છે. પહેલો પ્રશ્ન આપેલો છે, લેખકને આંજણી થતાં ડૉક્ટરે શી સલાહ આપી હતી? લેખકને આંજણી થતાં ડાક્ટરે તેમને સલાહ આપી હતી કે તેના ઉપર કાંઈ લગાડવાની જરૂર નથી. આંજણી પાકે ત્યારે મારી પાસે આવજો, હું તેને નસ્તરથી ફોડી નાખીશ. જો આંજણીને કારણે બહુ પીડા થાય તો શેક કરજો. ચાલો એના પછી બીજો પ્રશ્ન, લેખકે તેના કુટુંબના મિત્રને ક્યાં જઈ આવ્યાનો શો જવાબ આપ્યો? લેખકે તેના કુટુંબના મિત્રને ક્યાં જઈ આવ્યાનો જવાબ આપ્યો? આંજણી થઈ છે માટે હું ડાક્ટર પાસે ગયો હતો, પણ ડાક્ટર કહે છે કે એને છેડશો નહીં, એની કાંઈ દવા નથી, પાકે એટલે નસ્તરથી ફોડી નાખીશું. ચાલો એના પછી ત્રીજો પ્રશ્ન કે મિલના ભૈયાજીએ લેખકને આંજણી મટાડવા શો ઉપાય બતાવ્યો? લેખકે તે ઉપાય કેમ ન માન્યો? મિલના ભૈયાજીએ લેખકને આંજણી મટાડવા આઠ દિવસે સુધી નાની વાટકી ભાંગ પીવાનો ઉપાય બતાવ્યો. લેખકે કોઈ પણ કેફી પદાર્થ પીતા ન હોવાથી ભૈયાજીએ બતાવેલો ઉપાય તેમણે ન કર્યો. ચોથો પ્રશ્ન આપેલો છે, ગોળ વેચનાર વેપારીએ લેખકને આંજણીનો ઉપાય બતાવતા શું કહ્યું? ગોળ વેચનાર વેપારીએ લેખકને આંજણીનો ઉપાય બતાવતા કહ્યું, શેઠજી, અમારા લોકો તો આવી આંજણી થઈ હોય તો તેના ઉપર ગોળનો ચપકો દઈ દે છે. છરીના પાના ઉપર ગોળ મૂકી તેને ગરમ કરી લગાવી દો. પાંચમો પ્રશ્ન, લેખકને આંજણી પર એલચીને ઘી લગાડતા જોઈ પારસી દોસ્તારોએ શું કહ્યું? લેખકને આંજણી પર એલચી અને ઘી લગાડતા જોઈ પારસી દોસ્તારે કહ્યું, અર મિસ્ટર, આ શું કરી મૂક્યું છે? આંખને ઘી ગોરકા ખવારો છો? એક કાંદો કાપી તેનો રસ લગાવી દો. છઠ્ઠો પ્રશ્ન, ડાક્ટરે શું કહ્યું જેથી લેખકને આંજણીમાં આરામ લાગવા માંડ્યો? ડાક્ટરે લેખક લેખકે ચોપડેલી દવાઓના ડુંગરને ખોતરી અંદરથી આંજણીનો કાઢી તેના પર નસ્તર મૂક્યું, જેથી બગાડ નીકળી જતાની સાથે જ લેખકને આંજણીમાં આરામ લાગવા માંડ્યો. સાતમો પ્રશ્ન, ઊંટવૈદ શબ્દનો અર્થ જાણીને કહો. ઊંટવૈદ એટલે ઊંટ ઊંટદેવ કે જે માણસની દવા કરવાને લાયક ન હોય એવો લે ભાગુ વૈદ. આથી ઊંટવૈદ એટલે પરિણામ શું આવશે તે વિચાર્યા વગર કરવામાં આવતો દર્દીનો ઉપચાર. ચાલો, એના પછી આઠમો પ્રશ્ન છે, પરોપકાર એટલે શું? પરોપકાર એટલે બદલામાં કશું મેળવવાની આશા વગર કરેલો ઉપકાર. પરોપકાર એ વર્તણૂકનો એક પ્રકાર છે. એ મુજબ વ્યક્તિ અન્યની સંભાળ અને સુખાકારીને લગતા કાર્યો કરે છે. ચાલો, એના પછી ચાર પાંચ વાક્યોમાં પ્રશ્નોના જવાબ આપો. ચાલો, એમાં પહેલો પ્રશ્ન છે, લેખકે ડાક્ટરના કહ્યા મુજબ આંજણીની કાંઈ દવા નથી લીધી તેવું કહ્યું ત્યારે કુટુંબના મિત્રએ શું કહ્યું? લેખકે ડાક્ટરના કહ્યા મુજબ આંજણીની કાંઈ દવા નથી તેવું કહ્યું ત્યારે કુટુંબના મિત્રે કહ્યું, ડાક્ટરે આજે દવા ન આપી, વળી કહે છે કે એની કાંઈ દવા જ નથી, ત્યારે એમના ભણતરમાં શું પૂળો મૂકવાનો છે? કહે છે કે પાકે ત્યારે આવજો, નસ્તર મૂકીશું, તમે પણ ભલા માણસો છો, એક કોડીનું ખર્ચ નથી. ચાલો, એના પછી બીજો પ્રશ્ન છે એ આપેલો છે કે લેખકની ખબર કાઢવા આવેલા ફોઈએ લેખકને શું ઉપાય બતાવ્યો? તો લેખકની ખબર કાઢવા આવેલા ફોઈએ કહ્યું, ભાઈ, તમે અંગ્રેજી ભણેલા તે ગણેલા નહીં, હું તો મને કાંઈ પણ થાય ત્યારે જરા લોટ ઘીમાં શેકી ખાઈ લઉં, તો બદામ હોય તો થાળી નાખું, નહીં તો ઘી ખાંડને લોટ તો ઘરમાં હોય જ. તાવ આવે, ઉધરસ થાય કે વા આવે, માથું દુખે કે સળેખમ થાય તો પણ મારો તો એ એક જ ઈલાજ છે. ચાલો, એના પછી સાતમો પ્રશ્ન છે, એમાં તમારે નોટબુકમાં લખવાનો છે. આઠમો પ્રશ્ન આપણે જોઈએ કે શબ્દમાંથી કયો ભાવ પ્રગટ થાય છે તે દર્શાવતું વાક્ય તે શબ્દ વાપર્યા વગર બનાવો. આનંદ. આજે તો ઉત્તરાયણ હોવાથી પતંગ ચગાવવાની મજા આવશે. ચાલો, એના પછી દુઃખનું વાક્ય બનાવવાનું છે, નવાઈનું વાક્ય બનાવવાનું છે, ગુસ્સાનું વાક્ય બનાવવાનું છે, દયાનું વાક્ય બનાવવાનું છે. તમે કોઈ પણ વાક્ય બનાવી શકો છો, તમારી જાતે પણ તમે બનાવી શકો છો. અહીં મોટા બનાવેલા છે, નાના પણ તમે બનાવી શકો. નવમા પ્રશ્ન છે, એમાં ભૂલ ભરેલા વાક્ય તો અને વાંદરા ટોપી આવ્યો હતો, વાંદરા ટોપી ગમતું અને આવું, એના ઉપર તમારે છે લીટી કરવાની રહેશે. ચાલો, એના પછી લીટી કરેલા શબ્દો આડાઅવળા થઈ ગયેલા છે, તેને યોગ્ય વાક્યમાં છે લખવાના છે. એમાં પહેલું વાક્ય, ચંદુ ખડખડાટ છે એ હસે છે. પાણી એવું ઠંડુ હતું કે મારામાં હાથમાં ચરચરાટ થયો. શનિવારે સવારે પણ મનુ ઘસઘસાટ ઊંઘતો હતો. માથામાં વેણી નાખેલી પુષ્પા વર્ગમાં પ્રવેશીને મટમટાટ ગયો. હાથીભાઈ આવે એટલે ધબધબાટ તો થાય જ. ચાલો, એના પછી કૌંસમાં આપેલ શબ્દને આધારે છે એ તમારે ખાલી જગ્યા છે એ પૂરવાની છે. આવવું તો આવીને, ગાવું તો ગાઈને, કરવું તો કરતો અને છોડવું તો છોડીને. ચાલો, જોડણી આપેલી છે. પીડા, કુટુંબ, હકીકત, સૂંઢ, પરિણામ, ડાક્ટર, મુનિમ, સિંદૂર, લવિંગ અને જુલાબની જોડણી છે એ વ્યવસ્થિત તમારે સાચે લખવાની રહેશે. ચાલો, સમાનાર્થી શબ્દો આપેલા છે. આભાર એટલે ઉપકાર, અહેસાન, જરા એટલે થોડું લગીર, ચપકો એટલે ડામ અને ચબકો, ગરીબ એટલે નિર્ધન અને દરિદ્ર, પછી સ્વાદ એટલે રસ અને આનંદ, ઉપાય એટલે ઈલાજ અને યુક્તિ, પીડા એટલે દુઃખ વેદના, ખબર એટલે સમાચાર બાતમી. ચાલો, વિરુદ્ધાર્થી છે. ભારે તો હલકું, બહુ તો થોડું, ઉત્તર તો પ્રશ્ન, અંદર તો બહાર, ઉપાય તો નિરુપાય, વિધવા તો સધવા, સ્વાદ તો બેસ્વાદ, કાળજી તો બેકાળજી, સુગંધ તો દુર્ગંધ. ચાલો, એના પછી અનેકાર્થી વર્ણ સામ્ય ધરાવતા શબ્દોનો છે એ તમારે અર્થ લખવાનો છે. ગુણ તો સદગુણ, માડી તો માતા અથવા દેવી, ગોળ તો દડાના આકારનું, સાંજ તો સંધ્યાકાળ, અમલ એટલે નિર્મળ, ગુણ તો થેલો, માંડી તો, જો બે બે આપેલા છે એ તમારે એ રીતે લખવાના રહેશે. ગોળ એટલે શેરડીનો રસને ઉકાળીને બનાવેલું એક ખાદ્ય, સાંજ એટલે કે શણગાર વસ્ત્ર પર અને અમલ એટલે સત્તા, હકુમત. એટલે કે બે બે શબ્દો છે એ સરખા આપેલા છે. અહીં છે એ રસવાવાળું છે, અહીં દીર્ઘાવાળું છે, અહીં અનુસ્વાર આપેલું છે, અહીં અનુસ્વાર નથી. એટલે કે બે અનેકાર્થી વર્ણ સામ્ય ધરાવતા શબ્દોના અર્થ તમારે લખવાના રહેશે. શબ્દ સમૂહ પછી આપેલા છે. શરીર ઉપરની વાટકાપની ક્રિયા કરવી નસ્તર, પાપડના મૂળ આગળ થતી ફોલ્લી આંજણી, કદી નિષ્ફળ ન જાય તેવું રામબાણ, પારો શીશુ અને ગંધકની મેળવીઓ લાલ ભૂકો સિંદૂર, ધોબીને ધોવા આપેલી કપડાની ગાંસડી ખેપ અને જેનો પતિ મૃત્યુ પામ્યો છે તેવી સ્ત્રી વિધવા. રૂઢિપ્રયોગના અર્થ આપવાના છે અને વાક્ય પ્રયોગ પણ કરવાના રહેશે. પૂળો મૂકવો એટલે ખતમ કરવું, નાશ કરવો કે સળગાવી મૂકવો, ગમે એમાં ત્રણમાંથી ગમે તે એક તમે લખી શકો. બાપે કહ્યું તારા પૈસાનો શું મારે પૂળો મૂકવો? વાત જવા દેવી એટલે પ્રસંગ ઉડાડી દેવો. મિટિંગમાં મંત્રીની વાત કાને ન ધરીને સૌએ વાત જવા દીધી. ચાલો, એના પછી પ્રવૃત્તિઓ આપેલું છે, એક ઉદાહરણ આપેલું છે, એનું પ્રમાણે વાક્ય બનાવવાનું છે. ચોપડીને વાંચી, જુઓ તો ખરા વાંચી વાંચીને મારી ચોપડી ઘસાઈ ગઈ છે. નોટ અને લખી, જુઓ તો ખરા લખી લખીને મારી નોટ ભરાઈ ગઈ છે. પગ ચાલી, જુઓ તો ખરા ચાલી ચાલીને મારા પગ ગોટલા જામી ગયા છે. કાન સાંભળી, જુઓ તો ખરા સાંભળી સાંભળીને મારા કાન થાકી ગયા છે. અને ખુરશી બેસી, જુઓ તો ખરા ખુરશી પર બેસી બેસીને કંટાળો આવી ગયો છે. ચાલો, સ્ત્રીલિંગ કરવાથી કદ સૂચક, વહાલ સૂચક અને કોમળતા સૂચક બનતા હોય તેવા બીજા શબ્દો લખો. ડુંગર તો ડુંગરી, ટેકરો તો ટેકરી, નાનકો તો નાનકી, ચૂટલો તો ચૂટલી, બચુડો તો બચુડી, ફોડલો તો ફોટલી, ગોટલો તો ગોટલી, નમણો તો નમણી અને કોડીલો તો કોડીલી. ચાલો, એના પછી છે રમૂજી વાક્ય તમારે બનવાનું છે. હસો. મચ્છર અને મગર. મચ્છર મગરને કરડવા ગયો, લોહી તો ના મળ્યું, પણ ચાંચ તૂટી ગઈ. મરચું અને ખાંડ. બહાદુરી બતાવવા નીરવ આખું લીલું મરચું ખાઈ ગયો, પણ પછી જીભમાં બળતરા શાંત કરવા ખાંડનો ડબ્બો શોધવા લાગ્યો. પછી છે હાથી અને રિક્ષા. રસ્તાની પડખે ઊભેલી રિક્ષાને હાથીનું પાસું અડતા રિક્ષા પલટી ગઈ. ચાલો, અહીં તમારું આ ચેપ્ટર પૂરું થાય છે. Thank you.